shree vallabhadhish કી જય. શિક્ષાપત્ર -૫ શ્લોક 1. ભાવાત્મક પ્રભુ સ્વામિનીજીના હૃદયમાં બિરાજતા કૃપાનિધિ એવા શ્રી કૃષ્ણ વિરહ ભાવથી ભાવનીય છે. શ્લોક 2. પુષ્ટિમાર્ગીય જીવના ભાગ્યથી પ્રભુના મુખારવિંદ રૂપ શ્રી આચાર્યજી પ્રકટ થયા છે, તેથી વિરહભાવથી પ્રભુ અનુગ્રહ કરે છે. શ્લોક 3. વિરહતાપ ભાવ છે તે ઉત્તમ પ્રકારની દીનતાનો પ્રકાશ કરે છે. તે દીનતાથી ભગવાન કૃપા કરીને પ્રકટ થાય છે. શ્લોક 4. શ્રી આચાર્યજીના ચરણારવિંદના આશ્રયથી શ્રી સ્વામિનીજીના ભાવનું અનુસંધાન થાય છે. શ્લોક 5. શ્રી આચાર્યજીના ચરણારવિંદના આશ્રયની સિદ્ધિ તો તેમના ગ્રંથોમાં તથા સુબોધિનીજીમાં શ્રદ્ધા રાખવાથી થાય અને નિરંતર તાદશીજનની સેવાથી થાય. શ્લોક 6. તાદશીય ભગવદ્ ભક્તો ન મળે તો શ્રી ભાગવતનું સેવન કરવું અથવા દીનતાપૂર્વક નિરંતર શ્રી હરિનું સ્મરણ કરવું. શ્લોક 7. અષ્ટાક્ષર મહામંત્ર સર્વદા ભાવથી કહ્યા કરવો, તેથી કરીને સર્વ કાર્યો સિદ્ધ થાય છે. શ્લોક 8. પ્રભુ કે ભગવદીયનો મેળાપ પણ હરિ શ્રી કૃષ્ણ જ પૂર્ણ કરશે. શ્લોક 9. શ્રી હરિરાયજી શ્રી ગોપેશ્વરજીને લખે છે કે આપે મનમાં સર્વથા ક્ષોભ કરવો નહીં, કારણ કે આ માર્ગમાં જેટલી આરતી હોય તેટલું જ ફળ નજીક હોય છે. શ્લોક 10. અપકીર્તિના ભયથી થોડો ઘણો લૌકિક વ્યવહાર કરવો, કારણ કે અપકીર્તિથી બુદ્ધિમાં શિથિલતા થવાનો સંભવ છે.